સૌરાષ્ટ્રમાં બે સંતાનોને અને પરિવારને છોડી માતા સુરત રહેતા પ્રેમીને ત્યાં આવી ગઈ હતી. સાસરિયાવાળાઓએ પિયરિયાવાળાને જાણ કરતા પ્રેમીના ઘરે પિયરિયાવાળાઓ પહોંચ્યા હતા અને મહિલાને જબરદસ્તી લઈ જતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં એક યુવતીને અમુક લોકો લઈ જઈ રહ્યા હોય તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તપાસ કરતા ઘટના 2 દિવસ પહેલાની અને સરથાણા વિસ્તારની હોવાનું સામે આવ્યું હતું. જોકે આ મામલે પરિણીત યુવતી પ્રેમીને ત્યાં રહેવા આવી ગઈ હોવાથી યુવતીના પરિવારજનો જ યુવતીને લેવા આવ્યા હતા, ત્યારે પ્રેમીના પરિવાર સાથે ઝપાઝપી થઈ હતી, જેથી પ્રેમીએ યુવતીના પરિવાર વિરુદ્ધ ઝપાઝપીની અરજી કરી હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મહિલા પરિણીત છે અને બે સંતાનોની માતા છે. સૌરાષ્ટ્રમાં સાસરિયામાં રહે છે. જોકે 2 દિવસથી આ યુવતી ભાગીને સુરત પ્રેમી પાસે આવી ગઈ હતી. સાસરિયાઓ દ્વારા યુવતીના પરિવારને જાણ કરી હતી, જેથી 8 જેટલા પરિવારના સભ્યો પોતાની દીકરીને લેવા સરથાણા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ગયા હતા. જે ઘરમાં હતી ત્યાંથી દીકરીને કારમાં લઈને રવાના થઈ ગયા હતા. દીકરીને પરિવાર લઈ જઈ રહ્યો હોવાથી પ્રેમીના પરિવાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેથી બંને પરિવાર વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. આ મામલે કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. જોકે પ્રેમીના પરિવાર દ્વારા આ મામલે સરથાણા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.